માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai i20 ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2015ના મોડલની આ ગાડી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આ ગાડી વિશેની મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય, જાહેરાત આપવાની હોય તો તમે મારો વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. મોડલ 2015ના મોડલની આ i20 ગાડી છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે, ક્યાંય સડો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, ટાયર પણ સારા છે. કલરની અંદર તમને ગાડી જોવા મળશે. બાકી એ વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. આ ગાડીમાં વીમો ચાલુ છે એવું ગાડીના માલિક જણાવે છે. ગાડીની કિંમત જણાવું તો 5,25,000 અંદાજિત કિંમત છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગાડી વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, તમે ત્યાંથી માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 8734934933, આ તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ i20 ગાડી વેચવાની છે.